શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને છઠ માતાની વ્રત કથા, પૂજા અને મહિમા સાંભળીશું. છઠ માતા એ સૂર્યદેવના બહેન છે. આ વ્રત કારતક સુદ છઠના દિવસે કરવામાં આવે છે. આ દિવસે નદીમાં સ્નાન કરી સૂર્યદેવને જળ ચઢાવવામાં આવે છે. આનાથી સૂર્યદેવની બહેન છઠ માતા પ્રસન્ન થાય છે. ગ્રંથોમાં જણાવ્યા અનુસાર સૂર્યદેવ એવા ભગવાન છે જેને આપણે જોઈ શકીએ છીએ. સૂર્યદેવને પંચદેવોમાંથી એક માનવામાં આવે છે. બ્રહ્મા, વિષ્ણુ, શિવ, દુર્ગા અને સૂર્ય આ પંચદેવ છે. કોઈ પણ શુભ કાર્યમાં સૂર્યની પણ પૂજા કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ પોતાના પુત્ર સાંબને સૂર્ય પૂજાનું મહત્વ જણાવ્યું હતું. પ્રાચીન સમયમાં માતા સીતા, કુંતી અને દ્રૌપદીએ પણ આ વ્રત કર્યું હતું. છઠ માતાની આ તિથિએ સૂર્યદેવને જળ ચઢાવવાથી છઠ માતા દરેક મનોકામના પૂર્ણ કરે છે. છઠ માતા બાળકોની રક્ષા કરનારી દેવી છે. આ વ્રત કરવાથી છઠ માતા બાળકને લાંબુ આયુષ્ય પ્રાપ્ત કરે છે. માનવામાં આવે છે કે માતા દુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ કાત્યાયની જ છઠ મૈયા છે. આ વ્રત નિર્જરા વ્રત કરવામાં આવે છે. મોટા ભાગે આ વ્રત મહિલાઓ કરે છે. પાંચમના દિવસે ખરણા કરવામાં આવે છે, એટલે તન મનનું શુદ્ધિ કરવામાં આવે છે. વ્રત કરનારે સાંજે ગોળ અને કોરુની ખીર ખાય છે. ત્યાર પછી છઠ માતાની પૂજા પૂર્ણ કર્યા પછી ભોજન કરવામાં આવે છે. છઠ માતાની તિથિએ સવારે છઠ માતાનો ભોગ બનાવવામાં આવે છે અને સાંજે ડૂબતા સૂર્યને જળ ચઢાવવામાં આવે છે. ત્યારબાદ સાતમની તિથિએ સવારે ફરીથી સૂર્યદેવને જળ ચઢાવવામાં આવે છે અને આ છત્રીસ કલાકનું વ્રત પૂર્ણ કરવામાં આવે છે. આ તહેવાર ઉત્તર પ્રદેશમાં સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે. હવે સાંભળીશું કથા. પ્રાચીન સમયની કથા છે. તે સમયે શર્યાતિ નામનો રાજા હતો. રાજાની અનેક પત્નીઓ હતી, પરંતુ દીકરી એક જ હતી. તેનું નામ સુકન્યા હતું. એક દિવસ રાજા શિકાર કરવા ગયા ત્યારે સાથે સુકન્યાને પણ લઈ ગયા. જંગલમાં એક ઋષિ તપસ્યા કરી રહ્યા હતા. ઋષિ ઘણા લાંબા સમયથી તપસ્યા કરી રહ્યા હતા, જેના કારણે તેમના શરીરની આસપાસ બુધએ રાફડો બનાવી દીધો હતો. સુકન્યાએ રમતા રમતા તે રાફડામાં સૂકા ઘાસના થોડા તણખલા નાખ્યા. તે જગ્યાએ ઋષિની આંખ હતી. તે તણખલાથી ઋષિની આંખ ફૂટી ગઈ, જેથી ઋષિ ગુસ્સે થયા અને તેમની તપસ્યા તૂટી ગઈ. જ્યારે આ વાતની રાજાને ખબર પડતા ત્યારે તેઓ ઋષિ પાસે માફી માંગવા માટે પહોંચ્યા. રાજાએ પોતાની દીકરી સુકન્યાને ઋષિની સેવા માટે સોંપી દીધી.
તે પછી સુકન્યા ઋષિની સેવા કરવા લાગી. કારતક મહિનાના એક દિવસે સુકન્યા પાણી ભરવા જઈ રહી હતી ત્યારે તેને એક નાગકન્યા મળી. નાગકન્યાએ સુકન્યાને કારતક મહિનાના સુદ પક્ષની છઠની તિથિએ સૂર્યપૂજા અને વ્રત કરવાનું જણાવ્યું. સુકન્યાએ સંપૂર્ણ વિધિ વિધાન અને સાચા મનથી છઠ માતાનું વ્રત કર્યું. વ્રતના પ્રભાવથી ઋષિ મુનિની આંખ ઠીક થઈ ગઈ. ત્યારથી દર વર્ષે છઠ માતાની પૂજાનો પર્વ ઉજવવામાં આવે છે. હે છઠ માતા, તમે જેવા સુકન્યાને ફર્યા એવું તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, કથા સાંભળનાર સૌ કોઈને ફરજો. બોલો શ્રી છઠ માતાની જય, સૂર્યનારાયણ દેવની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.